Gujarati વાર્તા બિરબલના ત્રણ ચુકાદાઓ. એક વખત મણિપુરના યુવરાજ સૂર્યસિંહને કંઈ કામ પ્રસંગે દિલ્હી જવાનું થયું. પોતાની સાથે કોઈને ન લેતા એ એકલો ઘોડેસવાર થઈ દિલ્હી આવવા નીકળ્યો. રસ્તામાં એણે એક બહુ અશક્ત દેખાતો મુસાફર મળ્યો. યુવરાજે પૂછ્યું, કેમ ભાઈ, ક્યાં જાઓ છો? ભાઈ, મારે દિલ્હી જવું છે, પણ વખતસર પહોંચી શકીશ કે નહીં તેની મને શંકા છે. હું એટલો થાકી ગયો છું કે મારાથી હવે બહુ ચલાય તેમ નથી. પણ રસ્તામાં હવે ક્યાંક ધર્મશાળા જેવું આવે તો આજની રાત કાઢી નાખું. પેલા મુસાફરે જવાબ દીધો. સૂર્યસિંહને એના પર દયા આવી. એણે ઘોડા પરથી ઉતરી જઈને કહ્યું, તમે આ ઘોડા પર બેસી જાઓ, મને તો ચાલવાનો મહાવરો છે. તમે ઘોડો જરા ધીમેથી ચલાવજો એટલે હું તમારી સાથે સાથે ચાલી શકીશ. ઉપરાંત દિલ્હીનો રસ્તો શોધવાની પંચાયત નહીં રહે. પેલા માણસને તો ભાવતું હતું અને વૈદ્યે કહ્યું જેવું થયું. બહુ આનંદથી એ ઘોડે બેઠો અને સૂર્યસિંહ એના જોડે જોડે ચાલવા લાગ્યો. બંને દિલ્હી શહેરમાં આવી પહોંચ્યા એટલે સૂર્યસિંહે પેલા માણસને કહ્યું, હવે તમને વાંધો ન હોય તો તમે ઘોડા ઉપરથી ઉતરી જાઓ. શું? હું આ ઘોડા ઉપરથી શા માટે ઉતરી જાઉં? હવે આપણે દિલ્હી આવી પહોંચ્યા છીએ. તમે તમારે ઠેકાણે જાઓ, મારે ઉતરવાનું મકાન નજીક જ છે, હું ત્યાં જઈશ. સૂર્યસિંહે જવાબ દીધો. તે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, હું ક્યાં ના પાડું છું? પેલાએ કહ્યું. પણ તમે મારો ઘોડો આપો ત્યારે હું જાઉં ને? સૂર્યસિંહે કહ્યું. શું કહ્યું? તમારો ઘોડો? આ ઘોડો તમારો છે? જાણે ખૂબ નવાઈ પામ્યો હોય એવી રીતે પેલાએ પૂછ્યું. કેમ, એ બાબતમાં તમને જરાય સંદેહ છે? ના, મને તો જરાય સંદેહ નથી. ત્યારે હવે મારો ઘોડો મને આપી દો તો હું જાઉં. ભલા માણસ, આમ ગળે પડતા ક્યાંથી શીખ્યા? હું ગળે પડું છું? નહીં, ત્યારે આ ઘોડો મારો છે, છતાં તમે કહો છો કે મને મારો ઘોડો આપી દો. એ ગળે પડવાની વાત નહીં તો બીજું શું છે? પેલા માણસે કહ્યું. તમે આ શું કહો છો? મેં દયા આણીને તમને ઘોડે બેસવા દીધા એટલે હવે તમે ઘોડાના માલિક બની ગયા? સૂર્યસિંહે કહ્યું. અરે વાહ રે વાહ, શી વાત લાવ્યા છો? તમને દિલ્હીના રસ્તાની ખબર નહોતી તેથી તમે આડે રસ્તે ન ચડી જાઓ એમ તમારી દયા જાણી હું તમારી જોડે જોડે અહીં સુધી આવ્યો તેનો બદલો સારો આપો છો હો. પેલાએ પૂછ્યું. ધર્મ કરતાં ધાડ પડે છે તે આનું નામ. મેં તમારા પર દયા આણી તમને ઘોડે બેસવા દીધા એ મારી ભૂલ થઈ, પણ હવે તમે આ ઘોડો મુક્તમાં પચાવી પાડો તે તો હું કોઈ દાડો નહીં થવા દઉં. સૂર્યસિંહે કહ્યું. તે શું આ ઘોડો તારો છે? પેલાએ મોટેથી બૂમ પાડીને કહ્યું. જે મારો નહીં ત્યારે કોનો છે? સૂર્યસિંહે કહ્યું. મારો મારો, જોતો નથી હું એના પર બેઠો છું તે? તને એના પર બેસવા દીધો એટલે શું એ તારો થઈ ગયો? હા, જાણતો નથી મૂરખ કે જે પાળે એનો ધર્મ, મારે તેની તરવાલ અને સવારી કરે એનો ઘોડો. હવે વધારે ડાપણ કરવું છોડી સીધે સીધો મારો ઘોડો આપી દે, નહીં તો.
નહીં તો તું શું કરી નાખવાનો હતો? એમ તું જાણે છે કે હું કોણ છું? પારકાના ઘોડાનો માલિક બનવા માગનાર ગળે પડું, પેલાએ જવાબ આપ્યો. આખરે બંને લડતા લડતા ન્યાય માગવા માટે બિરબલ પાસે ગયા. એ વખતે તે એક કસાઈને ઘાંચીનો મુકદ્દમો ચલાવતો હતો. બિરબલે સૂર્યસિંહ તથા પેલા માણસને એક બાજુએ બેસવાનું કહી ઘાંચીને પૂછ્યું, બોલ, તારી શી ફરિયાદ છે? નામદાર, હું મારી દુકાને બેસી નામું લખતો હતો તે વેળા આ કસાઈ તેલ લેવા આવ્યો. મેં એને તેલ આપી પૈસા લઈ ફરી પાછું નામું લખવા માંડ્યું. તે દરમિયાન મારી નજર ચૂકાવી બાજુમાં પડેલી થેલી ઉઠાવી એણે ચાલવા માંડ્યું. મારી નજર એ તરફ ગઈ એટલે મેં દોડીને એને પકડી પાડ્યો ને થેલી પાછી માગી. એ તો ઉલટાનો સામો દમ ભીડવા લાગ્યો કે થેલી તો મારી છે અને તું વધારે ગડબડ કરીશ તો તારું મોઢું રંગી નાખીશ. સીધે સીધો એ માને એમ મને ન લાગ્યું અને વધારે રકઝક કરીશ તો એ મારા પર હાથ ઉપાડતા પણ નહીં અચકાય તેમ લાગવાથી હું અહીં લઈ આવ્યો. ઘાંચીએ હકીકત જણાવતા કહ્યું. ઠીક, હવે તારે શું કરવાનું છે? બિરબલે કસાઈ તરફ ફરીને પૂછ્યું. નામદાર, આ ઘાંચી જૂઠો છે. એ મારી થેલી પચાવી જવા માગે છે. મેં એની પાસેથી તેલ લઈ મારી થેલીમાંથી પૈસા કાઢી એને આપીને ચાલવા માંડ્યું એટલે એ મારી પાછળ દોડતો આવીને કહેવા લાગ્યો, લાવ મારી થેલી. નામદાર, મારી થેલી જોઈને એની નજર બગડી લાગે છે, કસાઈએ કહ્યું. વારું, તમારા બંનેમાંથી કોઈની પાસે સાક્ષી પુરાવા છે? બિરબલે પૂછ્યું. ના સાહેબ, મારી પાસે સાક્ષી પુરાવા તો કોઈ નથી, બંનેએ કહ્યું. ઠીક, તમે હમણાં એ થેલી મારી પાસે મૂકી જાઓ. કાલે હું થેલી કોની છે તે શોધી ચુકાદો આપીશ, કહી બિરબલે બંનેને વિદાય કર્યા. એમના ગયા પછી એક બાઈએ પોતાના ગામના કાજી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેણે બોલાવી બિરબલે પૂછ્યું, બોલો બાઈ, સત્ય તમારી શી હકીકત છે? સાચે સાચી વાત કરી દેજો. મહારાજ, એક મહિના પહેલાંની વાત છે. મારે બહાર ગામ જવું પડે એમ હતું એટલે મારા ઘરેણાની પેટી ગામના કાજીને હું સોંપી ગઈ હતી. બહાર ગામથી પાછી આવીને મેં ઘરેણાની પેટી માગી તો કાજી કહેવા લાગ્યો, પેટી કેવી ને વાત કેવી? તું મને ક્યારે સોંપી ગઈ હતી? મેં એને સારો માણસ જાણી એના પર ભરોસો રાખ્યો ત્યારે તેનું મને આવું ફળ મળ્યું. બાઈએ પોતાની હકીકત કહી સંભળાવી. વારું, તમારી વચ્ચે કંઈ લખાણ થયું નથી? ના મહારાજ, બાઈએ જવાબ દીધો. પેટી તમે એને આપી ત્યારે બીજું કોઈ હાજર હતું? ના મહારાજ, કોઈ હાજર ન હતું. અમારા બે સિવાય બીજું કોઈ આ વાત જાણતું પણ નથી.
બિરબલે થોડીવાર વિચાર કરીને કહ્યું, તમે કાલે પાછા કાજી પાસે જઈને પેટીની ઉઘરાણી કરજો. એમાં મહારાજ મારું શું વળશે? મારું ફરી એ અપમાન કરશે. મેં એમની પાસે પેટી પાછી માગી ત્યારે એમને મને કેવા બોલ કહ્યા હતા તે હજી યાદ છે. બાઈએ કહ્યું, એ જે કહે તે સાંભળી લેજો, પણ પ્રયત્ન કરી જોવામાં શું જાય છે? તમ તમારે હું કહું છું તે પ્રમાણે કાલે જઈને પેટીની ઉઘરાણી કરજો અને પછી જે કહે તે કાલે આ સમયે આવીને મને કહેજો, એટલે હું તમારો ફેંસલો કરીશ. બાઈના ગયા પછી બિરબલે સૂર્યસિંહને સંબોધીને કહ્યું, હવે આપની શી ફરિયાદ છે? સૂર્યસિંહે પોતાની હકીકત કહી સંભળાવી. બિરબલે ઘોડો પચાવી જવા ઈચ્છનારને પૂછ્યું તો ઘોડો મારો જ છે, આ નકામો ગળે પડે છે એમ એણે કહ્યું. સાચું બોલો, આ ઘોડો કોનો છે? બિરબલે બંનેને પૂછ્યું. મારો છે એમ બંને જણાએ સોગંદ ખાઈને જણાવ્યું. ઠીક, આ ઘોડાને આજે અહીં મૂકીને જાઓ અને આવતીકાલે તમે બંને જણા આવજો. જેનો ઘોડો હશે તેને કાલે સોંપી દઈશ, બિરબલે કહ્યું. તે પછી બંનેને વિદાય કરી નોકરને બોલાવી કહ્યું, આ બે જણા થોડે દૂર જાય એટલે એમની પાછળ તું આ ઘોડો લઈને જા. ઘોડાને છૂટો મૂકી દેજે ને ઘોડો કોની પાછળ જાય છે તે બરાબર જોઈને પછી ઘોડો પાછો લઈ ઘોડારમાં એના જેવા જ બીજા ઘોડાઓ છે તેની સાથે બાંધી દેજે. બીજા દિવસે આ ત્રણેય મુકદ્દમાના ચુકાદા સાંભળવા ઘણા લોકો કચેરીમાં આવ્યા. બિરબલે ઘાંચીના હાથમાં ગીતા તથા કસાઈના હાથમાં કુરાન આપીને બંનેને ઊભા રાખી કહ્યું, હવે પ્રતિજ્ઞા લઈ કહો કે આ થેલી કોની છે? બંનેએ પ્રતિજ્ઞાપૂર્વક કહ્યું, થેલી મારી છે. આ સાંભળીને બિરબલે થેલી કસાઈને સોંપી અને ઘાંચીને સિપાહીને હવાલે કરી પચાસ ફટકા મારવાનો હુકમ કર્યો. ઘાંચીએ પોતાનો ગુનો કબૂલ કર્યો ને માફી માટે કરગરવા લાગ્યો. તે ધર્મના જૂઠા સોગંદ ખાધા છે, તને શી માફી આપી શકાય? કહી બિરબલે એને લઈ જવાનો સિપાહીને હુકમ કર્યો. એ પછી બાઈને બોલાવી પૂછ્યું, કેમ બાઈ, કાજીએ તારી થેલી પાછી સોંપી દીધી કે નહીં? હા મહારાજ, મને કાજીએ મારી થેલી પાછી સોંપી દીધી છે, બાઈએ જવાબ દીધો. બિરબલે કાજીને બોલાવીને કહ્યું, વાહ કાજી સાહેબ વાહ, તમે તો વાળ થઈને જીભડું ગળે એ કહેવત સાબિત કરી બતાવી. લોકોને ન્યાય આપવા સારું તમારી નિમણૂક કરી ત્યારે તમે જ અન્યાયથી વર્તવા માંડ્યું. તમને આબરૂદાર અને પ્રામાણિક સમજી આ બાઈએ પોતાના ઘરેણાની પેટી સોંપી ત્યારે તમે એને બિચારીને રડાવવા તૈયાર થયા. ન્યાય આ રીતે જ કરવાના કે? તમે મોટો ગુનો કર્યો છે એટલે આજથી તમને હોદ્દા પરથી દૂર કરવામાં આવે છે. આ પછી સૂર્યસિંહ તથા ઘોડો પચાવી જવા માગનાર માણસને બોલાવી અશ્વશાળામાંથી એના ઘોડા સહિત એવા જ દેખાવનાર દસ બાર ઘોડાઓ આણી મંગાવ્યા.
ને પછી બંનેને કહ્યું, આમાં તમારો ઘોડો પણ છે, એ પારખી કાઢો. પેલા માણસે બહુએ ફાંફા માર્યા પણ એનાથી ઘોડો પારખી શકાયો નહીં. સૂર્યસિંહે પોતાનો ઘોડો તરત ઓળખી કાઢ્યો. ઘોડો પણ પોતાના માલિકને જોઈ હણહણાટ કરવા લાગ્યો. બિરબલે આ જોઈને પેલા માણસને કહ્યું, તને આ સજ્જને પોતાના ઘોડા પર બેસવા દીધો તેનો બદલો તો તે સારો આપ્યો. પરદેશી આગળ તે આપણા દેશનું નામ વગોવ્યું. આ ગુના બદલ તને પચાસ ફટકાની સજા કરું છું. સૂર્યસિંહને પોતાનો ઘોડો પાછો મળ્યો અને કચેરી બરખાસ્ત થયા પછી એણે બિરબલને કહ્યું, મહારાજ, મારે આપને એક વાત કહેવાની છે. ખુશીથી બોલો, બિરબલે કહ્યું. હું કોણ છું ને કેમ આવ્યો છું એ વાત મેં અત્યાર સુધી આપનાથી છુપાવી છે. મેં આપની બુદ્ધિની ઘણી તારીફ સાંભળી છે ને તેથી તેનું પારખું જોવા માટે હજુ સુધી હું કોણ છું તે આપને જણાવ્યું નહોતું. સૂર્યસિંહે કહ્યું. આપને જણાવવાની જરૂર જ નહોતી. મેં ક્યાં આપના નામ ઠામ પૂછ્યા હતા? બિરબલે પૂછ્યું. મને જરા એની નવાઈ લાગી. તમે મારા વિશે કાંઈ પણ પૂછપરછ કેમ ન કરી એમ મને થયું પણ ખરું. પણ એથી એક રીતે મને આનંદ થયો કે મારે થોડો વખત એ વાત આપણને નહોતી કહેવી તે એને મેળે ગુપ્ત રહી શકી. આપની ભૂલ થાય છે સૂર્યસિંહ, બિરબલે કહ્યું. હું સૂર્યસિંહ છું એ આપ જાણો છો? નવાઈ પામી સૂર્યસિંહે પૂછ્યું. હા, આપ મણિપુરના યુવરાજ જાતે અહીં પધારો ને અમને ખબર ન આપો, પણ અમારે રાજ ચલાવવાનું છે, રમત કરવાની નથી. એટલે આપ ખબર આપો કે ન આપો, પણ અમારે તો ક્યાંકથી પણ ખબર મેળવી લેવી જ રહી. હવે આજથી આપ રાજના મહેમાન છો ને આપના ઉતારા માટે બધી ગોઠવણ થઈ ગઈ છે, બિરબલે કહ્યું. એ માટે હું આપનો આભાર માનું છું. આપને વાંધો ન હોય તો એક પ્રશ્ન પૂછવા માગું છું, સૂર્યસિંહે કહ્યું. ખુશીથી પૂછો. આ ત્રણ મુકદમાના ચુકાદા મેં સાંભળ્યા. ન્યાય બરાબર ચૂકવાયો છે એમાં સંદેહ નથી, પણ આપે ગુનેગારોને સી રીતે પકડી પાડ્યા એ સમજાયું નહીં. હું સમજાવું, બિરબલે કહ્યું. તમે ત્રણેય મુકદમાની હકીકત તો જાણો જ છો ને? પહેલી બાબત ખાટકી અને ઘાંચીની લઈએ. મેં થેલી ઘેર લઈ જઈને એમાંથી રૂપિયા કાઢી નખાવી ગરમ પાણીમાં એને સારી પેઠે ધોવડાવી અને પછી પાણી કાઢી લઈ થેલીમાં પાછા રૂપિયા ભરી દીધા. એ પાણી બરાબર તપાસી જોતાં એમાંથી લોહી માંસની જે દુર્ગંધ આવતી માલુમ પડી, તેમજ તેનો રંગ જરા લાલાશ પડતો હતો. આ પરથી હું સમજ્યો કે એ થેલી કસાઈની હોવી જોઈએ. ઘાંચીની હોત તો તેલની વાસ આવત અને પાણીની ઉપર તેલની સારી તરી આવી હોત, તેમજ પાણીનો રંગ લાલાશ પડતો ન થયો હોત. હવે પેલી સ્ત્રી તથા કાજીનો કિસ્સો લઈએ. કાજીએ બાઈની ઘરેણાની પેટી રાખી હશે એમ મને એ બાઈના બોલવા પરથી લાગ્યું. બાઈ સાચું બોલતી હોય એમ એના હાવભાવ, બોલવાની રીત વગેરે પરથી હું સમજી શક્યો. પણ સાહેદી પુરાવા ન હોવાને લીધે એ વાત કાજી એમને એમ કબૂલ નહીં કરે એમ મને લાગ્યું.
એટલે મેં એક યુક્તિ કરી. મેં કાજીને ગામ મારો માણસ મોકલ્યો ને એને કહેવડાવ્યું કે દિલ્હી શહેરના કાજી સાહેબ બહાર ગામ જવાના છે અને એને ઠેકાણે તમારી નિમણૂક થાય એમ છે. એ દરમિયાન જ પેલી બાઈ એના ઘરેણાની પેટીની ઉઘરાણી કરવા જાય એવો મેં બંદોબસ્ત કરાવ્યો હતો. તે મુજબ બાઈએ જઈને એની પાસે પોતાની પેટીની ઉઘરાણી કરી. કાજીને થયું હશે કે અત્યારે આ માણસના દેખતા જો હું આનાકાની કરીશ તો એ જઈને એ વાત જાહેર કરશે ને કદાચ મને શહેરના કાજીની જગ્યા નહીં મળે. એટલે એણે ગુપચુપ પેટી કાઢી બાઈને આપી દીધી. હવે આપની વાત. આપને કદાચ ખબર નહીં હોય, પરંતુ આ રાજના દૂતો શહેરમાં પરદેશથી કોણ કોણ આવે છે તેની તપાસ રાખતા હોય છે. મણિપુરથી આપ પધાર્યા છો એમ મને આપ અહીં ફરિયાદ લઈને આવ્યા તે પહેલાં જ ખબર મળી હતી. આપના જ જેવા યુવરાજ એક ઘોડા માટે કોઈના ઉપર ખોટું આળ કદી ન મૂકે, પણ ન્યાયનું કામ બરાબર રીતસર થાય એટલા માટે મેં બંનેની હકીકત સાંભળી આપને જવાનું કહ્યું. આપ ગયા એટલે મેં મારા માણસને આપનો ઘોડો લઈ આપની પાછળ જવા કહ્યું. એણે ઘોડો આપ થોડે દૂર ગયા એટલે છૂટો મૂક્યો. ઘોડો પેલા માણસની દિશામાં ન જતાં આપની પાછળ જવા લાગ્યો. એટલે એ ઘોડો આપનો હોવો જોઈએ એવી ખાતરી કરી મારો માણસ ઘોડો લઈ મારી પાસે આવ્યો અને છેવટે સૌની ખાતરી થાય એટલા માટે મેં એવા જ બીજા ઘોડાઓ ભેગો રાખ્યો અને કચેરી આગળ લાવી બંનેને ઓળખી કાઢવા જણાવ્યું. પેલા માણસથી ઘોડો પારખી શકાયો નહીં અને આપે એ તરત ઓળખી કાઢ્યો એટલે બધાની ખાતરી થઈ ગઈ કે ઘોડો આપનો જ છે. આ ખુલાસો સાંભળી સૂર્યસિંહે કહ્યું, આપની વાત સાંભળી ખરેખર હું બહુ નવાઈ પામ્યો છું. આવા ગૂંચવણ ભરેલા કિસ્સાઓનો ઉકેલ આટલી સહેલાઈથી આપ કરી શકો છો તે જોઈને મને આશ્ચર્ય તથા આનંદ થાય છે. મેં તમારી બુદ્ધિના વખાણ સાંભળ્યા હતા ખરા, પણ આજે તેનો જાત અનુભવ થયો. પણ એ અનુભવ મેળવતા આપને ઘણી તકલીફ પડી તે બદલ હું દિલગીર છું. એમાં જરા પણ દિલગીર થવા જેવું નથી, સૂર્યસિંહે કહ્યું. મને જે કંઈ તકલીફ પડી હશે તેનો બધો બદલો આપે આપેલા ફેંસલાઓ તથા તેનો ખુલાસો સાંભળીને મને મળી ગયો છે અને મને ખાતરી થઈ છે કે આ શહેરમાં આપની હાજરી છે ત્યાં સુધી અન્યાયી કે અપ્રમાણિક માણસો કોઈ પણ દિવસ ફાવી શકવાના નથી. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.